ગૃહમંત્રી Amitbhai Shah ગુજરાતના પ્રવાસે છે ત્યારે મહાત્મા મંદિર ખાતે કાર્યક્રમમાં હાજરી આપી સેન્ટ્રલ બેંક ડિજિટલ કરન્સીના પ્રોજેક્ટનો શુભારંભ કર્યો. અમિતભાઈ શાહના હસ્તે ડિજિટલ વિતરણની શરૂઆત કરવામાં આવી. ગુજરાતમાં સીબીડીસી આધારિત પીડીએસ વ્યવસ્થા શરૂ કરાઈ. અનાજ વિતરણ માટે અનાજ એટીએમની પણ શરૂઆત કરવામાં આવી. પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતમાં અમલવારી શરૂ કરાઈ તો લાભાર્થીઓના જથ્થાનું રિયલ ટાઈમ મોનિટરિંગ કરાશે. અનાજ સગેવગે અને ફરિયાદો પર અંકુશ મેળવવામાં આવશે. પારદર્શક અને આધુનિક વિતરણ વ્યવસ્થા લાગુ થશે. નાગરિક પુરવઠા વિભાગના અનેક પ્રકલ્પોનો લોકાર્પણ કાર્યક્રમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર રહ્યા. ગુજરાતની ધરતી પર નવો ઇતિહાસ સર્જવા જઈ રહ્યો છે તેવું ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીએ નિવેદન આપ્યું હતું. ત્યારે સીબીડીસી આધારિત અનાજ વિતરણ પ્રોજેક્ટ લોન્ચ થયો. અનાજ એટીએમમાંથી લેવાની વ્યવસ્થા શરૂ થઈ તેવું પણ ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું. પાયલટ પ્રોજેક્ટ ભાવનગરમાં સફળતાપૂર્વક ચાલ્યો. મોદી સરકાર સામાન્ય લોકો માટે કામ કરે છે. વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં દેશ આગળ વધી રહ્યો છે. સીએમએ કહ્યું કે સરકાર ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે કામ કરે છે. ડિજિટલ ભારતથી આત્મનિર્ભર ભારતનો વિકાસ થયો. ભારત વિશ્વમાં સૌથી વધુ ડિજિટલ પેમેન્ટ કરે છે. અનાજ એટીએમથી 24 કલાક ડિજિટલ વિતરણ થશે. પહેલા 60 કરોડ લોકો એવા હતા જેમનું બેંક એકાઉન્ટ જ ન હતું, ત્યારે આજે દુનિયાના અડધા ડિજિટલ ટ્રાન્ઝેક્શન ભારતમાં થઈ રહ્યા હોવાનું અમિતભાઈ શાહે કહ્યું. આ પરિવાર માત્ર 12 વર્ષની અંદર જ આવ્યું. ડિજિટલ ઇન્ડિયાનું અભિયાન સરળ ન હતું. પારદર્શક રીતે ગરીબોને અનાજ મળી રહ્યું છે. ગરીબોને તેમનો હક સીધો મળી રહ્યો છે તેવું પણ અમિતભાઈ શાહે કહ્યું. ગરીબોને તેમનો હક સીધો મળે અને ઘણા રાશન કાર્ડ નકલી હતા, જો કે ઈ રાશન કાર્ડથી હવે નકલી રાશન કાર્ડ પણ દૂર થઈ ગયા.
एक लीक प्रूफ सिस्टम प्रहलाद जी के नेतृत्व में मोदी जी के माध्यम से आज देश को लोकार्पित किया जा रहा है। मैं मानता हूं कि यह पद्धति से गरीबों को राशन देने का जो हमारी पद्धति है खाद्य और आपूर्ति मंत्रालय का, उसमें से संपूर्ण रूप से भ्रष्टाचार का उन्मूलन हो जाएगा और पारदर्शी तरीके से गरीबों को अनाज मिलने की शुरुआत। देश के कई हिस्से ऐसे हैं, कई माओवादी क्षेत्र जो पहले थे वहां पर नॉर्थ ईस्ट के अशांत क्षेत्रों में, गरीब क्षेत्रों में, और जो कहा आकांक्षी जिले हैं जो आज भी पिछड़े रह चुके थे, वो जिलों में 5 किलो अनाज पारदर्शिता के साथ गरीब के पास नहीं पहुंचता, क्योंकि उसको मालूम ही नहीं।
कि मोदी जी दिल्ली से मेरे लिए 5 किलो अनाज भेजे, बीच में सिस्टम का कोई बिचौलिया ये अनाज को चाव कर जाता था, मगर आज कोई उंगली भी नहीं डाल पाएगा। सीधा डिजिटल तरीके से उसको अपना अधिकार मिलने की व्यवस्था हो रही।
વડાપ્રધાન શ્રી આહાર, આવાસ, આરોગ્ય અને આવકના ચાર મુખ્ય સ્તંભ પર ગરીબોનું સશક્તિકરણ કર્યું છે. આના પરિણામે 25 કરોડથી વધુ ગરીબો ગરીબીમાંથી બહાર પણ આવ્યા છે. ગરીબોને આહાર વ્યવસ્થા માટેની સરકારી યોજનામાં ટેકનોલોજીયુક્ત અભિગમની આજે દેશમાં પહેલીવાર આદરણીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે ગુજરાતમાંથી શરૂઆત થઈ રહી છે. આપણે થોડા દિવસ પહેલા જ આદરણીય સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં દેશમાં નવતર પહેલ કરીને પશુપાલકો, દૂધ ઉત્પાદકો અને ખેડૂતોને અમૂલની એઆઈ ટેકનોલોજીથી જોડીને સહકારથી સમૃદ્ધિની દિશાને વધુ વેગ આપ્યો છે. હવે ગરીબોને સરળતાએ અનાજ મળે તે માટે સરકારની જાહેર અન્ન વિતરણ વ્યવસ્થામાં ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે.
પીડીએસ પ્રોજેક્ટ લોન્ચ થયો અને આ જ પ્રોજેક્ટ થકી આવનારા દિવસોમાં આ પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમની અંદર એક ખૂબ મોટું પરિવર્તન તરફ આપણે આગળ વધી રહ્યા છે. આ સરકારનો એક જ લક્ષ્યાંક છે કે હકદારને તેનો હક પારદર્શક રીતે અને કોઈ પણ હેરાનગતિ વગર મળવું જોઈએ અને તે જ દિશામાં આજનું આ પગલું એ અતિ મહત્વપૂર્ણ સાબિત થવા જઈ રહ્યું છે. આ એક નવી દિશા તરફ ડિજિટલ કરન્સીનો ઉપયોગ આગળ વધી રહ્યો છે. આપણી સરકાર દ્વારા પહેલો ઉપયોગ ગરીબની થાળીમાં રોટલો પહોંચાડવા માટે કરવામાં આવ્યો છે, જે દેશ નહીં પરંતુ દુનિયા માટે એક રિવોલ્યુશન સાબિત થવા જઈ રહ્યું છે. ટેકનોલોજીનો સાચો ઉપયોગ એ ત્યારે જ ગણાય છે જ્યારે છેવાડાના માનવી સુધી એના જીવન બદલવામાં એનો ઉપયોગ થઈ શકે. આજે દેશમાં પહેલીવાર રિઝર્વ બેંક આધારિત અને માર્ગદર્શનમાં ડિજિટલ કરન્સીનો ઉપયોગ ગરીબોના ભોજન માટે થઈ રહ્યો છે, તે આપણા સૌ માટે ગૌરવની વાત છે. અને આપણા નેતા આદરણીય અમિતભાઈ શાહ સાહેબ સ્પેશિયલી આ કાર્યક્રમ માટે અહીંયા આવ્યા, સમય નીકાળીને આવ્યા, આટલી વ્યસ્તતાની વચ્ચે બી આ કાર્યક્રમને વધુ મહત્વ આપવા બદલ બી હું આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
माननीय गृह मंत्री अमित भाई इसका उद्घाटन करते हैं तो बाकी राज्य इधर उधर नहीं सोचते। जब अमित भाई ने स्वयं उद्घाटन किया तो सब इंप्लीमेंट करने में हमको बहुत बड़ा सुविधा मिलेगा। तो इसलिए भी हमने बहुत उनसे रिक्वेस्ट करके, gujarat सरकार भी इनसे पीछे पड़ के रिक्वेस्ट किया था, तो सारे देश में।